ભુજમાં કચ્છ કમલમ ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ભારતીય જનતા પાર્ટીના કાર્યશૈલીના વખાણ કર્યા. ભાજપના કાર્યક્રમમાં છેલ્લા હરોળમાં બેઠા છે તે વ્યક્તિ પણ ક્યારે સ્ટેજ પર બેસી શકે છે, ધારાસભ્ય અને મંત્રી બની શકે છે, તે માત્ર ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે.
અહીંયા છેલ્લી લાઈનમાં જે લોકો બેઠા છે એ બી ભવિષ્યની અંદર સ્ટેજ પર બેસવાના છે, અને આ ભારતીય જનતા પાર્ટીમાં જ સંભવ છે. આ ભારતીય જનતા પાર્ટીમાં જ સંભવ છે, કારણ કે આપણા ત્યાં હોદ્દાઓ પરિવારના નેતાઓને જોઈને નથી આપવાના. આપણા ત્યાં એક પછી એક કાર્યકર્તાને સમાજનું વધુમાં વધુ કલ્યાણ કરી શકે તે માટે સ્થાન અપાય છે. તો આપ સૌ વડીલોનો અને કચ્છના વિશેષ પ્રેમ બદલ હું ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લાના સંગઠનને ખૂબ ખૂબ આભાર માનું છું.